દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આવતીકાલે ઉત્તરાયણ છે. ઉત્તરાયણની બધાને શુભકામનાઓ. સોળમો અધ્યાય ચાલે, દૈવાસુર સંપત્તિ યોગ. એમાં જે દૈવી સંપત્તિના છવ્વીસ ગુણો બતાયા, એમાં આગળનો જે ગુણ છે દાન. અને આવતીકાલે ઉત્તરાયણ છે, ઉત્તરાયણ પણ દાનનો મહિમા હોય છે. એટલે જે દાન વિશે વાત કરવી છે, બરાબર ધ્યાનથી સાંભળજો. દાન એટલે શું? મિત્રો, દાનની ડેફિનેશન બરાબર સમજી લો. કોઈ પણ બદલાની અપેક્ષા વગર આપણા હકની વસ્તુ, આપણા હકની વસ્તુનો ત્યાગ કરવો, બીજાને આપવી, એનું નામ દાન. દાન બે પ્રકારે થઈ શકે. એક બદલાની અપેક્ષા વગર, અને બીજું જે ત્યાગ કરીએ છીએ આપણી માલિકીની વસ્તુનો ત્યાગ, એ બદલાની અપેક્ષાથી પણ આપણે ત્યાગ કરીએ છીએ, એ પણ દાન કહેવાય. અને કોઈ પણ બદલાની અપેક્ષા વગર નિષ્કામ આપણે ત્યાગ કરી દઈએ છીએ આપણા હકની વસ્તુ, માલિકીની વસ્તુ, એને પણ દાન કહેવાય. મિત્રો, એમાં બદલાની અપેક્ષાથી કરવામાં આવતું દાન એ કનિષ્ઠ દાન, અને બદલાની અપેક્ષા વગર કરવામાં આવતું દાન એ ઉત્તમ દાન છે. એનું પુણ્ય જબરજસ્ત બંધાય. પુણ્ય તો બંનેનું બંધાય, પણ પેલું જે બદલાની અપેક્ષા સાથે આપણે જે કંઈ કરીએ છીએ એનું પુણ્ય બહુ જ ઓછું બંધાય, કદાચ ના પણ બંધાય. કારણ કે તમે જે આપો છો એમાં તમારો સ્વાર્થ છે, એટલે તમે તમારા હકની વસ્તુનો ત્યાગ કરો છો. ફોર એક્ઝામ્પલ, મારા ઘેર કોઈ માણસ કામ કરે છે, રોજ કામ કરે છે, એ બીમાર પડી ગયો. હું એની દવા એટલા માટે કરાવું છું કે મારે કામ કરવું પડે છે, એ જલ્દી સાજો થઈ જાય ને મારું કામ એ એ સાજો નહીં થાય તો કામ મારે કરવું પડશે. આવો ભાવ અંદર હોય છે. દવા કરાવતી વખતે ભાવ આવો હોય અંદર. એટલે ક્રિયાની કિંમત નથી, ભાવની કિંમત છે. તમારો ભાવ શું છે? તો તમે સેલ્ફિશ છો. એ માણસ બીમાર પડ્યો, જો એ દવા નહીં કરાવે દસ દિવસ બીમાર રહેશે તો ઘરનું કામ તમારે કરવું પડશે. આવું અંદર તમને અંદર ભાવ ઊભો તો હાડું આ આવો બીમાર પડી ગયો, દસ દાડે ઊભો નહીં થાય તો બધું ઘરનો વૈતરો મારે કરવો પડશે. એટલે આપણે સારામાં સારા દવાખાને લઈ જઈને ડૉક્ટરને કહી ભાઈ આને જલ્દી સાજો કરી દે તું, જે પૈસા થાય એ, એમ કરીને આપણે દવા કરાવી દીધી. જે જે એ પૈસા ખર્ચ્યા ખરા આપણે, પાછા નથી લેવાના, પૈસા આપ્યા ખરા આપણે, એને સાજોય કર્યો આપણે, પણ આપણો ભાવ એવો હતો હવે જલ્દી સાજો થઈ જાય તો પાછું મારું કામ રેગ્યુલર થઈ જાય, મારે કામ ના કરવું પડે. આવા આવા આવો અંદર ભાવ અને આવા ભાવથી આપણે દવા કરાવીએ છીએ, કુદરત કે એક ટકો પુણ્ય ના બંધાય. કારણ કે તે સેલ્ફિશ ભાવથી, સ્વાર્થના ભાવથી તે તારા તારા પૈસાનો ત્યાગ કર્યો છે, તારી તે દવા કરાવી છે, તને બદલો મળી ગયો અહીં. તારો ભાવ શું છે? અમારી નજર તારા ભાવ પર છે, નહીં કે તારી ક્રિયા પર. બદલાની અપેક્ષા વગર નિષ્કામ ગૌદાન. આવતીકાલે ઉત્તરાયણ છે એટલે ગાયોને બધા ઘાસ ખવડાવશે, આ ખવડાવશે. ગૌદાન કરીએ છીએ. મહત ગરીબોને તલની ચીકી, મગફળીની ચીકી, તલના લાડુ આપણે આપીએ છીએ. વસ્ત્રદાન પણ કરીએ છીએ, વસ્ત્રો પણ આપીએ છીએ. એવા માણસને કે જેને આપણે ઓળખતા નથી, પાળખતા નથી, જેને જરૂરિયાત છે અને આપણા ઘરમાં વસ્તુ છે ને મારે આપવું છે એને, બીજાના સુખ માટે કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ અપેક્ષા વગર જ્યારે બીજાના સુખ માટે હું મારા હકનો ત્યાગ કરું છું, એને સાચું દાન કહેવાય. મિત્રો, કોઈ બાળક વસ્ત્રો નથી એની પાસે અને મેં મારા ઘરમાં મારા છોકરાના જે કાઢી નાખેલા જૂના વસ્ત્રો છે મેં આપી દીધા, મારે કોઈ અપેક્ષા નથી, કોઈ બદલાની ભાવના નથી, આવા ભાવ સાથે જે દાન કર્યું સાહેબ, એનું હંડ્રેડ પર્સન્ટ પુણ્ય બંધાઈ જાય. તમે ગાયોને દાન કરશો આવતીકાલે, ગાયને ગોળ ખવડાવો, ગાયને ઘાસ ખવડાવો, ગમે તે, તો કોઈ આપણી અપેક્ષા નથી વળતરની. હા, કદાચ અપેક્ષા હોય તો પુણ્યની હોય, એ તો અપેક્ષા રાખશો કે નહીં રાખો તો પુણ્ય તો બંધાવાનું જ છે. તમે પુણ્યની અપેક્ષાથી તમે આપશો તોય પુણ્ય બંધાશે અને પુણ્યની અપેક્ષા નહીં રાખો તોય પુણ્ય બંધાશે. એટલે દાન હંમેશા કોઈ પણ સ્વાર્થ વગર, અપેક્ષા વગર જે દાન કરવામાં આવે છે એને સાચું દાન કહ્યું છે. આ આ દાનની સાચી ડેફિનેશન છે મિત્રો. મેં પહેલાં પણ કહ્યું હતું કે ચાર પ્રકારના દાન.
દ્રવ્યદાન, આહારદાન, ઔષધદાન અને જ્ઞાનદાન. આ ચારે ચાર દાનમાં સૌથી ઉત્તમમાં ઉત્તમ દાન એ જ્ઞાનદાન છે. એનાથી ઉતરતું દાન છે ઔષધદાન છે, એનાથી ઉતરતું દાન છે આહારદાન છે અને એનાથી ઉતરતું દાન છે દ્રવ્યદાન છે. કોઈ માણસને તમે દસ રૂપિયા આપી દીધા, તો દસ રૂપિયા આપી દીધા પણ એ દસ રૂપિયા શામાં વાપરશે તમને ખબર નથી, પણ તમે તમારા દસ રૂપિયા માલિકીના કોઈ પણ સ્વાર્થ વગર તમે ત્યાગ કર્યો છે, એટલે એનું પુણ્ય તો બંધાય જ, હંડ્રેડ પર્સન્ટ બંધાય પુણ્ય. એ દસ રૂપિયા તમારા નકામા નહીં જાય, ભલે પેલો ગમે એમાં વાપરી કાઢે, પણ રઈના દાણા જેટલું પુણ્ય બંધાય. એનાથી ઉપરનું જે દાન કયું છે આહાર દાન. કોઈ ભૂખ્યા માણસને, કોઈ ભૂખ્યાની આંતરડી ઠારો, ભૂખ્યો માણસ છે એને જમવાનું આપી દો. કોઈ ગરીબ ભૂખ્યું બાળક હોય એને પાર્લેનું પેકેટ આપી દો. પૈસા નહીં, પૈસા નહીં, દ્રવ્ય નહીં, આહાર. બહારને કોઈ ભિક્ષુક આવ્યો હોય અને ભૂખ્યો હોય ને એને તો તમે જમાડી દો યાર. આવતીકાલે ઉત્તરાયણ છે તો કોઈ ગરીબ બાળકોને તમે ચીકી વહેંચી દો. આહારદાન એ ખાશે ને એના મોઢાના જે આનંદ છે, એને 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 એની અંદરની જે ખુશી છે ને એ એ ખુશી તમારું પુણ્ય બાંધી દેશે. એનો આનંદ, કારણ કે અંદર ભગવાન બેઠેલા છે, પરમાત્મા છે, આત્માને ટચ થઈને જે વાઇબ્રેશન નીકળે છે, વાઇબ્રેશનથી જબરજસ્ત પુણ્ય બંધાઈ જાય છે. મિત્રો, સફરજન જેટલું પુણ્ય બંધાય, સોરી, બોર જેટલું પુણ્ય બંધાય, બોર જેટલું. અને ત્રીજું છે ઔષધદાન. કોઈ માણસ બીમાર છે તમારા ગામની અંદર, તમારી સોસાયટીમાં, તમારા સમાજમાં, અથવા કોઈ માણસ એવો છે જેની સાથે કોઈ સંબંધ નથી, એ બીમાર છે, તમને ખબર પડી એની પાસે પૈસા નથી, રોગથી પીડાય છે, દર્દ અનુભવે છે, એની દવા છે પણ દવા કરાવવાના પૈસા નથી, તમે એને પાંચ પચીસ હજારની દવા કરાવી દો, દવાખાનામાં લઈ જઈને દવા કરાવી દો, એ સાજો થઈ જાય, એની આખી લાઈફ સુધરી, એ જીવશે ત્યાં સુધી તમને આશીર્વાદ આપશે, જીવશે ત્યાં સુધી એના વાઇબ્રેશન નીકળશે અંદરથી કે આ માણસનું ભલું થજો, આ માણસ ના હોત તો હું મરી જાત, આ માણસે મને દવા કરાવી તો આજે હું સાજો વાંચો છું, આ માણસે દવા ના કરાવી તો મારા બૈરા છોકરા રખડી જાત.
એ જીવશે ત્યાં સુધી તમને આશીર્વાદ આપશે, તમને જોશે અને અંદરથી આશીર્વાદ નીકળી જશે મિત્રો. બસ એ જ વાઇબ્રેશન સફરજન જેટલું પુણ્ય બાંધી દેશે. ચોથું છે જ્ઞાનદાન, સૌથી ઉત્તમ દાન જ્ઞાનદાન. દ્રવ્યદાનથી કોઈ માણસને બે ચાર કલાકનું સુખ મળે. આહારદાન, તમે ખાવાનું આપો તો એની ભૂખ જે છે એ પાંચ છ સાત આઠ કલાક બાર કલાક સુધી એની ભૂખ સંતોષ, પછી પાછી ભૂખ લાગશે ત્યાં સુધી એને સંતોષ મળશે. ઔષધદાન આખી લાઈફ સુધી એનો એની લાઈફ સુધરી જશે, મૃત્યુ સુધી એ સાજો માજો થઈ જશે. પણ જ્ઞાનદાનથી તો ભવો ભવ તરી જાય એ હોય, એનો જન્મારો સફળ થઈ જાય. એટલે એનું પુણ્ય, જ્ઞાનદાનનું પુણ્ય કોરા જેવડું બંધાય, કોરા જેવડું બંધાય સાહેબ, જબરજસ્ત પુણ્ય બંધાય. જ્ઞાનદાનની જ્ઞાનદાનથી જે પુણ્ય બંધાય એની તોલે આ યુનિવર્સમાં, આ બ્રહ્માંડમાં કોઈ દાન ના આવે. ભલે તમે સો કરોડ રૂપિયાનું દાન કોઈ મંદિરમાં કરો ને, તોય એ સો કરોડનું દાન એક ઘડીના જ્ઞાનદાન સાથે રાઈના દાણા જેટલું છે સાહેબ. સો કરોડનું દાન તમે કર્યું છે અને એક બાજુ કોઈને જ્ઞાન દાન કર્યું છે, સો કરોડનું જે દાન કર્યું ને દ્રવ્ય દાન, એનું પુણ્ય રાઈના દાના બરોબર છે. અને જ્ઞાનદાન એક ઘડીનું કર્યું ને તમે, એ હિમાલયના ડુંગર બરોબર છે સાહેબ. આ લો ઓફ નેચર, કુદરતનો કાનૂન કહી રહ્યો છું સાહેબ, બરાબર સમજી લેજો. જ્ઞાન દાન એટલે શું? સાચું જ્ઞાન, સાચું જ્ઞાન, કુદરતનું જ્ઞાન, કુદરતના સિદ્ધાંતો, કુદરતનું વિજ્ઞાન, આત્મજ્ઞાન, ભગવદ્ ગીતાનું જ્ઞાન, સાચું જ્ઞાન કે જે જ્ઞાનથી એની દ્રષ્ટિ બદલાઈ જાય, જીવન જીવવાની નવી નવું નવી દ્રષ્ટિ મળે અને એ દ્રષ્ટિથી કર્મ બંધનમાંથી છૂટી અને મોક્ષને, મુક્તિને, શાશ્વત સનાતન સુખને પામે એવા જ્ઞાનની વાત કરું છું. એ જ્ઞાનની વાત કરું છું, બીજા જ્ઞાનની વાત નથી કરતો. બીજું જ્ઞાન નહીં, શિક્ષક ભણાવે છે એ જ્ઞાનની વાત નથી કરતો, કોલેજમાં પ્રોફેસર ભણાવે છે એ જ્ઞાનની વાત નથી કરતો, કારણ કે એ ભણાવે છે એના બદલામાં એને સરકાર પગાર આપે છે, એનું પુણ્ય ના બંધાય. એ જ્ઞાન નહીં, એ તો વ્યવહારિક જ્ઞાન છે, એ તો પુસ્તકનું જ્ઞાન છે અને એના એ બદલાની અપેક્ષાથી મળે કરવામાં આવેલું દાન છે, એનું પુણ્ય ના બંધાય. મિત્રો, જ્ઞાન દાન, ભગવદ્ ગીતાની કોઈનું શ્રદ્ધાંજલિ હોય, બેસનું હોય તો દસ રૂપિયાની પોકેટ ગીતા વેચવામાં આવે છે.
એ જ્ઞાનદાન થયું. કદાચ તમે એક હજાર પુસ્તકો વેચ્યા અને એક હજાર પુસ્તકમાંથી કોઈ એક માણસ વાંચે, એની એની એનું જીવન બદલાઈ જાય, એની દ્રષ્ટિ બદલાઈ જાય, એનો જન્મારો સફળ થઈ જાય યાર. આ જ્ઞાનદાન. આ ગીતા સત્સંગના વિડીયો છેલ્લા સોળ મહિનાથી આપ સાંભળી રહ્યા છો. તમે આ સત્સંગના વિડીયોની લિંક કોઈને સેન્ડ કરો છો, તમારા ગ્રુપમાં સેન્ડ કરો છો સાહેબ, જબરજસ્ત પુણ્ય બંધાઈ જાય. પેલો સાંભળે ના સાંભળે એની સાથે સંબંધ નથી. કુદરત કે તારો ભાવ શું હતો? તો હું મારો ભાવ એવો છે કે આ જ્ઞાન જે છે ભગવદ્ ગીતાનું જ્ઞાન બધા લોકો પામે, અને એ પામે એટલા માટે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી મારા ગ્રુપમાં મેં આની લિંક મોકલી આપી. ભલે સો જણ એમાંથી સાંભળે, એમાંથી એક જણની દ્રષ્ટિ બદલાય, એક જણને એમાં રસ પડે. એ કુદરત કે એના પુણ્ય પર આધારિત છે. પણ તારો ભાવ શું? તો કે આ જ્ઞાન બીજા લોકો કેમ કરીને પામે, કેમ કરીને બીજા લોકો આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ મેળવે, કેમ કરીને એ લોકો સુખને પામે. મિત્રો, જબરજસ્ત પુણ્ય બંધાઈ જાય એનું, જબરજસ્ત પુણ્ય બંધાઈ જાય. ઘણા મિત્રો મુમુક્ષુઓ ગ્રુપમાં જોઈન્ટ કરવા માટે રિક્વેસ્ટ મોકલે છે અને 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 એ એ જે ગ્રુપમાં જોઈન્ટ કરવા માટે મને ખબર હોય કે મારા બે ચાર મિત્રો છે, તો બે ચાર મિત્રો એ કહ્યું કે અમને પણ આમાં જોડો, અને મેં એના માટે ગ્રુપમાં જોડવા માટે મેં મોકલ્યા મેં, અને એ જોઈન્ટ થઈ ગયા. એ જોઈન્ટ થાય છે કે નથી થતા એ છોડી દો, એ તો કુદરતી સંજોગો પર આધારિત છે, એના પાપ પુણ્ય પર આધારિત છે. પણ મેં ભાવ કર્યો કે ના, મારે ચાર જણા ગ્રુપમાં જોઈન્ટ થાય અને રોજ સવાર સાંજ ભગવદ્ ગીતાનો વિડીયો સાંભળે તો એમના જીવનની અંદર કંઈક નવી દ્રષ્ટિ એમને ઊભી થાય, આ સત્સંગનો લાભ મળે, એવા ભાવથી મેં જોઈન્ટ કર્યા. એ જોઈન્ટ થાય છે, નથી થતા, જોઈન્ટ થયા પછી ગ્રુપમાંથી છૂટા થઈ જાય છે, એમને નથી ગમતો સત્સંગ, એ બધું કુદરત કહે છે કે એ અમારા પર આધારિત છે, કુદરતી સંજોગો પર. જો એનું પુણ્ય હશે તો ગ્રુપમાં ટકશે, નહીં પુણ્ય હોય તો બીજા દિવસે ગ્રુપમાંથી લેફ્ટ થઈ જશે. એનો એની ચિંતા કરવા જેવી નથી, કારણ કે એ એના પાપ પુણ્ય પર આધારિત છે. પણ તમે શું ભાવ કર્યો? કુદરત કે તારો ભાવ એવો હતો કે ચાર જણા મારા નિમિત્તે ગ્રુપમાં જોડાય અને એ જ્ઞાનને પામે, બસ આ ભાવ હતો ને આપણો, એટલે એ ભાવ જ્ઞાનદાનનો ભાવ હિમાલયના ડુંગર જેટલું પુણ્ય સાહેબ ઊભું થઈ જાય.
આવું આવું જ્ઞાનદાનનું મહત્વ છે મિત્રો. જ્ઞાનદાન એટલે કઈ એ આ સામાન્ય વસ્તુ નથી સાહેબ. આ જ્ઞાનદાન, તમે કહેશો મનહરભાઈ તમે તો પંદર સોળ મહિનાથી બધાને જ્ઞાન પીરસી રહ્યા છો, તો કેટલું બધું જ્ઞાનદાન તમે કરો છો. પણ મિત્રો, આ જ્ઞાનદાન ના કરતા અમે નથી. આ જ્ઞાનના દાનના કરતા અમે હોઈએ તો અમારે એના ભોગતા થવું પડે. આ જ્ઞાનદાન આજે સત્સંગ થાય છે, એપિસોડ થાય છે, એમાં એક સેન્ટ પર્સન્ટ અમારો પુરુષાર્થ નથી. માત્ર ને માત્ર આ તો પ્રારબ્ધ કર્મ છે, આ કર્મ ફળ છે, આ પરીક્ષાનું રિઝલ્ટ છે. આમાં એક સેન્ટ પર્સન્ટ અમારું કરતાપણું નથી. આ કુદરતની મરજીથી નીકળી રહ્યું છે આ જ્ઞાન. આજે ભગવદ્ ગીતાનું વિજ્ઞાન, એનો કાળ પાક્યો, કાળ, ક્ષેત્ર, પ્રારબ્ધ, આ બધા સંજોગો ભેગા થવાથી આ માત્ર ઇફેક્ટ છે. આ પ્રકૃતિ ઉકલી રહી છે, એમાં અમારું સહેજ પણ કરતાપણું નથી. આનો સંપૂર્ણ કરતા કુદરત છે સાહેબ. આ જ્ઞાન આ માત્ર લાઉડ સ્પીકર છે, આ માત્ર ટેપ રેકર્ડ છે. અમને સપનામાં પણ એવું નથી થયું કે અમે સત્સંગ કરીએ છીએ, એવું ફિલિંગ સપનામાં પણ નથી અમને થયું. અમને એમ હંડ્રેડ પર્સન્ટ એવું ફિલિંગ છે કે આ માત્ર ને માત્ર પાછલા અનેક ભવમાં કરેલા ભાવનું પરિણામ ઉદયમાં આવ્યું છે. આ પ્રારબ્ધ કર્મ મનહરભાઈનું છે. આ મનહરભાઈ પ્રારબ્ધ કર્મ ભોગવી રહ્યા છે, પ્રારબ્ધ કર્મ ઉકલી રહ્યું છે. કરતા પણ અમારું નથી, આમાં સહેજ પણ પુરુષાર્થ નથી. આ કુદરતી સંજોગોથી નીકળી રહ્યું છે, એનો કરતા સંપૂર્ણપણે કુદરત છે. આ સત્સંગનો કરતા, આ એપિસોડનો કરતા જે છે એ કુદરત છે મિત્રો. એટલે આવું જે જ્ઞાન છે, એ જ્ઞાનનું દાન જે છે એ સર્વોચ્ચ દાન કહેવાય અને એનું જે પુણ્ય બંધાય એ જબરજસ્ત પુણ્ય બંધાય. કોઈ પણ પ્રકાર તમે આવું કોઈ સારું પુસ્તક, ભગવદ્ ગીતાનું પુસ્તક આપો, ભાગવતનું આપો, રામાયણ આપો, મહાભારત આપો, ગમે તે કોઈ પણ જેની અંદર જે જેનાથી એના જીવનની દિશા બદલાઈ જાય એવું કોઈ પણ પુસ્તક આપો, એને એ જ્ઞાનદાન કહેવાય. જે આધ્યાત્મિકતાના માર્ગ ઉપર અપગ્રેડ થાય. તમે તમે એવું જ્ઞાન આપો છો, એવું પુસ્તક આપો છો કે જેનાથી એનું આધ્યાત્મિકતાનું લેવલ અપગ્રેડ ઊંચું જાય, એ બધાને મિત્રો જ્ઞાનદાન કહ્યું. અને મૂળ તો ભાવ તમારો, તમારો ભાવ શું છે? તો મારો ભાવ એવો છે કે હું સોશિયલ મીડિયા ટેકનોલોજી છે, સોશિયલ મીડિયાના માધ્યમથી સત્સંગની લિંક, મનહરભાઈના સત્સંગની લિંક એવું નથી કહેતો આ જ લિંકથી પુણ્ય મળે, કોઈ પણ, પણ જ્ઞાન હંડ્રેડ પર્સન્ટ સાચું હોવું જોઈએ, આધ્યાત્મિક જ્ઞાન હોવું જોઈએ. એ કોઈ પણ હોય, કોઈ પણ વક્તા હોય, એની લિંક હું બીજાને મોકલી આપું અને લિંક મોકલી આપવું, કોઈને શેર કરવું, આધ્યાત્મિકતાના વિડીયો શેર કરું, એ બધાથી મારી અંદર નિરંતર ભાવ એવો હોય કે એ માણસ આધ્યાત્મિકતામાં કેવી રીતે આગળ વધે. કોઈ માણસ ટેન્શનમાં હોય, ઘણી વખત અમને એક એવો પ્રસંગ બન્યો કે એક ભાઈ એટલો બધો આમ સામાજિક રીતે ટેન્શનમાં આવી ગયા ભાઈને, એટલું બધું આમ એમને એવું થયું કે હું સુસાઇડ કરી લઉં, આત્મહત્યા કરી, આમ કરી લઉં. આ રીતે જ્યારે માણસ ઘેરાયેલો હોય ચારે બાજુથી, આપઘાત કરવાની પોઝિશન પર જતો રહે અને એવામાં કોઈ પુસ્તક તમે આપી દો, તો મેં આપણું પુસ્તક ટેન્શન મુક્ત ગીતાનું ગૂઢ રહસ્ય સમજો, ટેન્શન મુક્ત જીવન જીવો, આપણે આપ્યું. આપણો ભાવ શું? તો કે આનાથી એ જે આ એને કર્મોનો ભીડો આવ્યો છે, આત્મહત્યા કરી નાખું ત્યાં સુધીના ભાવ જાગ્યા છે, એમાંથી એ પાછો વળે એવો મારો ભાવ હોય ને મેં પુસ્તક આપ્યું હોય, અથવા તો કોઈ વિડીયોની લિંક મોકલી હોય અને એનું આત્મહત્યા કરતો પાછો વળી જાય અને એ સારા રસ્તે ચડી જાય, તો એ બધાને જ્ઞાનદાન કહ્યું છે. એનું પુણ્ય જબરજસ્ત બંધાય મિત્રો. હંમેશા એવી એવું એવું કોઈ કોઈ કોટેશન, આપણે રોજ સવારમાં ગ્રુપમાં કોટેશન મોકલીએ છીએ, એવું કોઈ કોટેશન મોકલો ને કોઈની કોઈનું કોઈની એક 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 જ્ઞાન વાક્યથી, એક જ્ઞાનના વાક્યથી એના જીવનની દશા બદલાઈ જાય. આ આ જ્ઞાનદાન કહ્યું મિત્રો. એક શબ્દ તમે જુઓ, શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ નહીં પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. વારંવાર કહું છું, એક શબ્દ સતી તોરલના એક શબ્દથી સાહેબ જેસલ જાડેજામાંથી, જેસલ બારવટિયામાંથી જેસલ પીર બની ગયું. આ જ્ઞાનની તાકાત છે. નારદજીના એક શબ્દથી યાર એક વાક્યથી વાલીઓ લૂંટારો એમાંથી વાલ્મીકી ઋષિ બની ગયા. આ જ્ઞાનની તાકાત છે. માટે હંમેશા આપણે એવો ભાવ રાખીએ કે આપણા નિમિત્તે હજારો લોકો આ જ્ઞાનને પામે. હું તો કહું છું, આજે સોળ મહિનાથી આ જ્ઞાન સાંભળો છો, આપણે જેવું સમજ્યા હોય એવું, ગાંડું ઘેલું ગમે એવું, પણ આ જ્ઞાન બીજાને શેર કરો. આ જ્ઞાનની બે વાતો, ભગવદ્ ગીતાના જ્ઞાનની બે વાતો બીજાને કહો. તમારા ગ્રુપમાં, તમારા ઘરમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં આ બે વાતો કરો. એ સ્વીકારે કે ના સ્વીકારે, આપણને એમ લાગે કે એને રસ નથી તો બંધ કરી દો, પણ ભાવ એવો રાખો કે આ બે વાતો એ સાંભળે ને એની દ્રષ્ટિ બદલાય, એવો ભાવ રાખવો. બે વાતો કઈ જોવી, આપણને લાગે કે એને રસ નથી, નથી સાંભળવામાં મજા, તો આપણે બંધ કરી દેવી, બસ. આપણે દોષમાં નહીં પડીએ, બંધ કરી દેવી ત્યાંથી. કમાની આપણી થશે, પુણ્ય પુણ્યના ઢગલા આપણા બંધાશે. આ રીતે મિત્રો, દ્રવ્યદાન, આહારદાન, ઔષધદાન, જ્ઞાનદાન. આવતીકાલે ઉત્તરાયણ છે. ઉત્તરાયણના દિવસે પતંગ બધા ચડાવજો, ધાબે ચડજો, બધું જ કરવાનું, બધા તહેવારો મનાવવાના આનંદથી, મજાથી, ખુશાલીથી. આપણું જ્ઞાન એમાં ખોવાઈ નહીં જાય. કાલે હું પણ આખો દિવસ બીજી છું, એટલે આવતીકાલનો સત્સંગમાં રજા પાડીએ છીએ આપણે. આવતીકાલે સત્સંગ સાત વાગે સાંજનો સત્સંગ નહીં મુકાય. ગ્રુપમાં સવારનો સાત વાગ્યાનો સત્સંગ તો એપિસોડ મુકાઈ જશે, પણ સાંજનો સાત વાગે આપણે ઉત્તરાયણની રજા પાડીએ. બધે યાર ગવર્મેન્ટ પણ બધે રજા છે કાલે ઉત્તરાયણની, ગેજેટેડ રજા છે. તો આપણે સત્સંગમાં કાલે ગેજેટેડ રજા રાખીએ અને કાલે પરમ દિવસથી આપણો પાછો જે દૈવી સંપત્તિના ગુણો છે એ છવ્વીસ ગુણો, આજે એક ગુણ તો મેં કહી દીધો દાનનો, દાન પણ એક છવ્વીસ ગુણો પૈકીનો એક ગુણ છે દૈવી સંપત્તિનો, એ દાનની વાત કરી દીધી. મિત્રો, જીવનમાં દાનને મહત્વ હોવું જોઈએ. કંઈક દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. કુદરતે ભગવાનને આપણને જો આપ્યું હોય તો એમાંથી ફૂલ લઈને ફૂલની પાંખડી કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ અપેક્ષા વગર એમાંથી બીજાને આપો. બીજાને આપશો તો હજાર ગણું રિબેટ કુદરત આપણને આપશે. કારણ કે the world is eco, આ તો પડઘા સ્વરૂપ છે. બીજાને આપશો સુખ તો હજાર ગણું સુખ કુદરત આપણને રિપેમેન્ટ કરશે, એનું રિબેટ મળશે. બધાને ઉત્તરાયણની શુભેચ્છાઓ, શુભકામનાઓ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.